વિશ્વના શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી રહ્યો છે અને અમેરિકાનો યુવાન કૃત્રિમ બુદ્ધિ જેમ કે ચેટ જીપીટી વિકસાવી રહ્યો છે, ત્યારે ભારતનો યુવાન સૈયારા ફિલ્મ જોઈને ભેંકડા તાણી રડી રહ્યો છે. શું આ છે નવી પેઢીની દિશા? વિડિયો શરૂ કરતા પહેલા ચેનલને લાઇક, Share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
યુવાન કહે છે, યુવાનોની દિશા અને દિશાહીનતા વૈશ્વિક દૃષ્ટિકોણથી આજે વાત કરીએ. સાંભળો માનવો. ચીનનો યુવાન વેલિયો, હું મારા દેશ માટે મેગા બ્રિજ અને હાઈ સ્પીડ ટ્રેન બાંધું છું. અમેરિકાનો યુવાન એલન, હું એઆઈ અને ચેટ જીપીટી જેવી ટેકનોલોજી દ્વારા દુનિયા બદલી રહ્યો છું. ભારતનો યુવાન અભી, મારે તો સૈયારા ફરી જોઈવી છે. દિલ ફરી રડી ઉઠે છે યાર. યુવાન કહે છે, વિશ્વના યુવાનો જુદી જુદી દિશામાં છે, કોઈ બિલ્ડર, કોઈ વિઝનરી અને કોઈ ભાવનાવશ. ચીનનો યુવાન તેના કામથી દેશને ઊંચે લઈ જાય છે અને અમેરિકાનો યુવાન ટેકનોલોજીથી વિશ્વને હિલાવી દે છે. યુવાન કહે છે, પણ ભારતનો યુવાન તે ભાવનાઓમાં ગુમ થઈ જાય છે. અભી, ભારતનો યુવાન, યાર, મારે એક્ટિંગ શીખવી છે, પણ પપ્પાની દુકાન પર જવું પડે છે. હું શું ભવિષ્ય બનાવું એ ખ્યાલ જ નથી. ચીનનો યુવાન વેલિયો, અમે રોજ સવારે 6 વાગ્યાથી સાઇટ પર હોવું પડે છે. મોટા બ્રિજ, ટેક હબ્સ. અમે દેશના નકશા બદલી રહ્યા છીએ. ટેકનિકલ સ્કિલ્સથી અમે ચીનને ટેકનોલોજીકલ ટાઈગર બનાવી રહ્યા છીએ. અમેરિકાનો યુવાન એલન, મારું સપનું હતું કે દરેક વ્યક્તિ પાસે પોતાનું એઆઈ સહાયક હોય. ચેટ જીપીટી એ અમારા યુવાનોની મહેનતનું પરિણામ છે. અમે એન્જિનિયરિંગથી માનવીના જીવનમાં સુધારો લાવીએ છીએ. યુવાન કહે છે, ભારત પાસે બધું છે, જ્ઞાન પણ છે, સંસ્કૃતિ પણ. પણ એના યુવાનો ક્યાં ખોવાઈ જાય છે? ટ્રેન્ડી કલ્ચર અને રીલ અધિનયમાન છે અહીંનું યુવાની. અભી, ભારતનો યુવાન, મારે પણ કંઈક નવું કરવું છે, પણ શરૂઆત ક્યાંથી કરું? યુવાન, રડવા નહીં, દિશા શોધો પુત્ર. VicharKaro કે તારા હાથમાં શું શક્તિ છે. યુવાન કહે છે, ભાવનાઓ ખરાબ નથી, જો તેઓને દિશા મળે તો. ભારતના યુવાન પાસે તક છે, તકનીક છે, હવે તો નિશ્ચય જોઈએ. બસ હવે ઉઠો, લખો, શોધો, દેશ બનાવો. અભી, ભવિષ્યમાં બદલાયો યુવાન, હું હવે રીલ્સ નહીં, રિયલ ચેન્જીસ લાવવાનો છું. યુવાન, શાબાશ, હવે તમે તૈયાર છો. વિશ્વ બદલાઈ રહ્યું છે અને હવે તમે પણ ભાગ બની રહ્યા છો.